તો ભાઈ, આ હે આપણું ફાર્મ હાઉસ. આવું તે તો કોઈ દી જોયું નહીં હોય, તમારા સિટીમાં તો હોય જ નહીં આવું ફાર્મ હાઉસ ભાઈ.
હા ભાઈ, અમારા સિટીમાં ન હોય હો, પણ જોરદાર બનાવ્યું હો ફાર્મ હાઉસ તે.
તો પછી એમ કઈ હોય, હાલ જ આમ આગળ બતાવું સ્વિમિંગ પુલ ને બધું હાલ. તો ભાઈ, અહીંયા હે ને મેં એને તમામ પ્રકારના ફળ ફ્રૂટ બધું વાવેલું હે અને ઔષધિ પણ ઘણી બધી વાવેલી હે. અને જો ભાઈ, આ ઔષધિ રહી ને ઈ બહુ એટલે બહુ જ ભયંકર હે. આ ખાઈને એટલે માણાનું પૂરું થઈ જાય.
મંગલ ભવન મંગલ હારે.
ખાઈ લીધી.
અરે ભાઈ, જલ્દી હાલ, મને દવાખાને લઈ જા તું, હાલ.
હાલ જલ્દી. ઘરે પૂછતોય હારું, નકર આઈને જ પૂરું થાય રસ્તા.
અરે ભાઈ, જલ્દી ભાઈ.
હા ભાઈ.
હાલે ભાઈ, પીવું હોય તો હાલ.
ભાઈ, બેયને એક એક પેક થઈ જાય એટલું છે, હાલો.
અરે ના ભાઈ ના, શ્રાવણ મહિનો હાલે હે ભાઈ, હું દારૂ ને હાથે નો અડાડું.
હા ભાઈ, દારૂને આપણે હાથે નથી અડાડો, ખોટો ખોટો શ્રાવણ મહિનો હાલે છે ને આપણે પાપમાં ભરાવું.
હા, ઈ વાત સાચી મોટા, અમારે નથી પીવો ભાઈ.
હા તો કાંઈ નહીં, આવજો.
હા, વાંધો નહીં, આવજો. અને અમે આવો કોઈ જાતનો નશો નથી કરતા, બધોય નશો મૂકી દીધો હે કા ભાઈ?
હાલ ભાઈ હાલ.
बड़ा हरामी हो बेटा।
લે ભાઈ.
હાલ તે પી નાખી.
અભી મજા આએગા ના ભીડુ.
बड़े खतरनाक लोग हैं।
લેને ભાઈ લેને, હરગાઈ ને હવે.
ઊભો રે, થોડોક હજી માલ ભરી નાખી.
કાંઈ એલા, તમે બે તો નશો મેકી દીધો હે ને, તો તમે આ શું કરો છો?
અમે ક્યાં નશો કરી હી? આ તો શંકર ભગવાનની પ્રસાદી હે. કા ભાઈ?
હા ભાઈ, તું ચાલુ રાખ હાલ. પાછી બનાવવી પડશે.
હા.
નાખ નાખ માલ આમાં.
હાલ ભાઈ, ચક્કર મડમ રમી નાખી. 100 રૂપિયા તારે માંડવાના, જો આવી જાય તો હું તને 100ના 200 દઈશ, નકર તારા 100 ગયા.
હા તો રમી નાખી, એમાં શું થઈ ગયું? આ 100 રૂપિયા મારા.
હા તો માગી લે હાલ. ચક્કર કે મડમ?
ચક્કર.
જો આઈ રહ્યું મડમ.
આ મારા બીજા 100 રૂપિયા. આ ખલે મારું ચક્કર.
ઓકે.
જો છે ને મડમ.
ઉડાડ પાછું, હજી એકવાર ચક્કર.
ઓકે કરો મડમ.
ઉડાડ પાછું, હજી એકવાર ચક્કર.
ઓકે ભાઈ, મડમ છે.
હાલે હો, ઉડાડ પાછું, પાછું મારું ચક્કર.
કાંઈ વાંધો નહીં, પાછું મડમ આવી ગયું.
હે ભગવાન, આ છેલ્લા હો વૈધા હે, આખલે તો મને આવું જ જોઈએ. ભાઈ, મારું પાછું ચક્કર.
હવે મારે નથી રમવું ભાઈ, હું જાઉં છું.